હું હેતલ દીદી સાથે હંમેશા પગભર રહેનારા એવા આદર વંદનીય કેતન બાપુને બે શબ્દો કહેવા વિનંતી કરીશ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોધરાય સકલાય જગતહિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુદાય ગણનાથ નમો નમસ્તે. રાજકીય આપણે સોનાની સાંકળે બાંધીને લાવીએ એવા સંતો અને રાજ ઋષિઓ અહીંયા આવ્યા છે. ઘણા આજે એના પક્ષના કાર્યક્રમો બીજેપીના હતા, એમાંથી પણ તેજસ્વીની સંસ્કૃતિ પરિવારમાં હાજરી આપવા માટે, પૂજ્ય દીદીના આશીર્વાદ લેવા માટે અને અશોકભાઈના પ્રેમના તાંતણે બંધાઈને આવ્યા છે, તો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વધુ આપનો સમય નથી લેવો, પણ દીદીએ એમ કીધું કે આજે આપણે આવનારી વિચાર કે અમારે આવનારા આશ્રમની અંદરની કાર્યક્રમ રૂપરેખા કે કન્યા છાત્રાલય, તો ધવલભાઈ, નરેશભાઈ અને અમારે વિજયભાઈ કે અમારે અશોકભાઈ એમ કહે છે કે એનું ખાતમુહૂર્ત આજે જ થશે. એટલે એ દીકરીઓમાંથી દીદીએ કીધું એમ કે બે પાંચ દીકરી કંઈ બને તો આપણને એવું લાગે, અતુલભાઈની ભાષામાં કહીએ તો કે આ ધક્કો સફળ થઈ ગયો જીવવાનો. એટલે આ બધાનું ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત છે. જેના નામ લેવા બધાય આપણા પરિચિત છે, બરાબર? દેશ વિદેશથી અહીંયા બધા આવ્યા છો, તો મંત્રીશ્રીઓને ખૂબ થોડીક આગળના કાર્યક્રમોની થોડીક ઉતાવળ છે, તો આપ બધા અમારા હૃદયની અંદર છુઓ. હર હંમેશના માટે અમારે ખાલી એક જ વાર કહેવું પડે કે આમ છે, એટલે એનો સામે એમ જ જવાબ આવે કે દીદી અમારે શું કરવાનું, થઈ જશે, તમે ખાલી હુકમ કરો, થઈ જશે. એમાં અમારે રાજા સાહેબ છે, અમારે કહેવાનું જ હોય. પચાસ ટકા તો મહેમાનોની વ્યવસ્થા એ એમ કહે કે આપણે આમ કરીએ તો આપણા મહેમાનો ખુશ થાય. અમારે રાજેશભાઈ છે અને અમારે લાલુભાઈ થોડા પાછળથી આવ્યા છે, અમારે મિહિરભાઈ, અમારે શું છે ચંદુભાઈ ને બધા અહીંયા પધારે છે. બધાના નામ નથી લઈ શકતો, પણ બધાનું આપને તેજસ્વીની સંસ્કૃતિ ધામની અંદર હૃદયથી સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર. આપ આ જ રીતે પરિવાર સહિત અમારા આશ્રમ સાથે જોડાવને આ જ રીતે અહીંયા આવતારો ને આ જ રીતે આપણે બધા પ્રસંગો કરીએ એ મહાદેવને પ્રાર્થના કરીએ. શિવોહમ.
શિવોહમ. Hetal Didi Official YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.